તો ગા પાતો હતો ને જો મિત્રો, થોડુંક ઓલું ભાઠું હતું ને તે લાગ્યું જો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમે મિત્રો બધા મજામાં જ હશો. મિત્રો, આજ જીરા માટો મારતા હતા ને હવે મિત્રો છે ને થોડુંક ઉઠવા મોડું થઈ ગયું છે અને આજ થોડીક જીરામાં દવા છાંટવાની છે.
દી કેટલો ઉગી ગયો કર્યો.
બહુ જાજો ઉગી ગયો. તો હાલો ઘરે જઈને ખંભે નાખીને પંપને મળી છાંટવા. જોયા રાખજો. તો આપણે ઘરે પોગી ગયા હતા ને ઘરે પોગીને લઈ લીધો દવાનો પંપ અને હાથમાં દવા લઈ લીધી છે અને હવે જાવી છે છાંટવા જીરામાં. ચાલો ત્યાં જઈને તમને કહું.
જો આમાં હંધે ઓલા શેઢા લગન છે, આપણે
આ જીરામાં છાંટવાની,
જામ
આ હું એની છાંટવાની છે અને આ રીતે પંપ કરી નાખે લોડ, શું કહેવાય,
કરી નાખવી. જો આ રીતે ન આવડે આ દવા અને પંપ
ને હાલો મણી ભરીને છાંટવા મણી મણી બાકાજી.
જો આ જીરું કેવડું થયું તમે જોઈ લ્યો,
પછી કહેતા નહીં,
જોઈ લો ભર્યું ભર્યું.
હવે આમ લીલકાવા મળ્યું, લીલકાવા.
પાળા ટકા આમ જોઈ લ્યો, કેળીઓને જેમ મેં કેળીઓને જેમ.
સારું, હાલો
પંપ ભરી નાખ્યો છે જુઓ.
અને હવે મણી દવા છાંટવા મળી. ચાલો મણી છાંટવા, પછી તમને કહું.
એક તો હું જીરામાં સાટું કઈ યાર, એ આમાં કઈ મન ન ખબર, એ બીજી એક આ છે, જોઈ લ્યો ભરી. અને આ તો તમને અંદર ખબર છે, આમાં નામ કંઈ હે નહીં. અને
બસ હું આ ત્રણે છાંટું જીરામાં. બાકી આ બીજો ને આ ત્રીજો ચોથો દવાનો ચોથો રાઉન્ડ માર્યો મેં. ચાલો ચોથો રાઉન્ડ મારી દઈ. પંપ ખંભે ચડાવી દીધો છે અને હવે મણી છાંટો.
તો પહેલાં તો આ બે કેરા સાટ દઉં, પછી આમ જાઉં. તો આપણે આ બે કેરા સાટી
દીધા છે અને હવે લાંબા કેરામાં
ઠેઠ આ લાંબો
કેરો ને એમાં હવે જાઉં છું. ચાલો એમાં મણી છાંટી દઉં. આપણે બે ત્રણ પંપનું છાંટવાનું રહ્યું, બાકી તો છાંટી દીધું.
તો આપણે બધું જો ઓલો બે કેરા હોય ને બાકી ઓલો.
ચાલો એટલું છાંટી દઈ પછી તમને એ દવા છાંટી દીધી
જો અહીંથી તે ઓલા પણ લગન.
એટલે હવે જવું કરે. ચાલો તે દવા છટાઈ ગઈ જીરામાં અને હવે ઘરે એટલે કંઈક બીજું કામ કરશે. ચાલો જાય ઘરે.
ચલો જીરું પારવું છે, જો તો ભર્યું ઓન જેવું નહીં, થોડું થોડું
પારું મને ગમે એ વાંધો હોય, જો
હેને પારવું.
વાંધો થયો ગમે.
દવા પણ લઈ લીધી છે
અને હવે ઘરે હેલે જઈ, કારણ
કે પંપ ને દવા બવા બધું.
લઈ લીધું. ચાલો હવે જાય ઘરે.
હવે ચોળામાં પણ ફાલ આવવાનો હો. જો કંઈક કંઈક ફાલ દેખાતો છે.
હવે ચોળામાં ફાલ આવશે ખરા એવું લાગે છે. તો આપણે ઘરે આવીને હાથમાં ધોઈ લીધું છે અને હવે આપણે કામ હોય ખબર ભારી બાંધ ધાણા ઉપડ્યા ને તો ભારી બાંધ. હાલો ભારી બાંધ નાખે કેટલી ભારીઓ થાય હું તમને આગળ કહી. હાલો
જો કંઈક કેટલાક ધાણા છે,
કંઈ જાય નહીં, થોડાક જ.
આપણે ત્રણ ભારી ગોઠવી, એક ઓલી બે ને આ ત્રણ.
ત્રણ ભારીમાં જવા દેવાનું અને હજી તો ઉપાડે છે.
આ એટલું
મેં કીધું પછી ઉપર રાખશે. સારો માલ છે ને એટલે આ બધો સારો જ છે, જુઓ એક નંબર. પણ આજ મેં કીધું ઉપર રાખવીને ચાલો બાંધ દઈને હવે તમને પછી ખાઈ પીને મળું. બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. ધાણા કેમાં ઉપર તમને બતાવું, કારણ કે જવાના ધાણા બધા ઊભા તમને બતાવું કેમાં ઉપર.
જોઈએ
મારા આપું અમે બે ઉપાડે છે અને અમે કીધું હું દડો દેવા જાઉં. ચાલો દઈ આવી ભારી ત્રણ ગોઠવી નાખીએ. ચાલો દડો દઈએ પછી આપણે કંઈક કામ કરીએ.
તો ગા પાતો હતો ને જો મિત્રો થોડુંક ઓલું ભાઠું હતું ને તે લાગ્યું જો
દુખી એટલે આમ જો બરે બહુ બરે ગાને પણ લખણ ગયા ને મેં હોટી થઈ ગઈ, તમારું ગરી ગયું. લાળ કેવડી ખબર હમણાં તમને બતાવું. જો થોડીક વાર થઈ ગયું, હમણાં થઈ ગયા છે. અને આપણે આ તાણા વેચી હોય ને જીરીક વાળ કપાવવા ગયો તો ગામમાં જો તમે જોઈ શકો થોડાક વાળ કપા છે. બાકી તો
મિત્રો અત્યારે દી તો હાથમાં હાથમાં થઈ ગયો,
હાથમાં ગયો છે, થોડોક બાકી છે. અને કાંઈ પાણી વારે જો
હવે પાણી વારે છે.
અને હું એમ આટો મારું જીરામ જો આગતરું જીરું બાકી એના પડું જામી ગયું છે હવે તો. અને બાકી તો શું હોય તે સારું. હાલો આશા કરું કે તમને આજનો વ્લોગ સારો લાગ્યો હોય. સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાઓ. કાલનો વિડીયો થોડોક મોટો બનાવવાની કોશિશ કરીશ. તે સારું મિત્રો, બાય.